આમોદ જંબુસર માર્ગ ઉપર ભારે વાહનોને પસાર કરવા બદલ હોમગાર્ડ દ્વારા રૂપિયા પાંચસોની ઉઘરાણી કરવામાં આવતી હોવાનો ગંભીર આક્ષેપ વાહન ચાલકો દ્વારા કરવામાં આવ્યો છે. ભારે વાહનોને ધોળે દાડે રૂપિયા લઈને પાર કરવામાં આવતા વાહન ચાલકો, નાના વેપારીઓ અને ટ્રાન્સપોર્ટરો વર્ગમાં ભારે અસંતોષ જોવા મળ્યો હતો. આજ રોજ દિવસ દરમિયાન જંબુસર તરફથી અનેક ઓવરલોડ વાહનો, ટ્રક પસાર થતા વાહન ચાલકો ઉગ્ર બનતા વાતાવરણ ગરમાયું હોવાથી આમોદ પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી. બે ટ્રકોને પોલીસ સ્ટેશન લઈ જવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. સ્થાનિક લોકોના આક્ષેપ મુજબ અનેક વાર ફરિયાદ કરવા છતાં ઉઘરાણીનો ખેલ બંધ થતો નથી. અમારે નિયમો પાળવા અને બીજાઓને પાંચસો આપી પાર રોડ પસાર કરી દેવા અને રોડ પરથી પસાર કરવાનો આક્ષેપ લોકો ઉઠાવતા ભારે ચકચાર મચી હતી. ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ ઢાઢર નદીનો બ્રિજ પાંચ મહિનાથી બંધ હોવાથી વાહન ચાલકોને એંસી કિલોમીટરનો વધારાનો ફેરાવો પડે છે. ડીઝલ, સમય અને મજૂરીનો બોજ વધી જાય છે. લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે આ સંદર્ભે થોડા સમય પહેલા જ આમોદ જંબુસરના ધારાસભ્ય ડી કે સ્વામીએ ટૂંક સમયમાં બ્રિજ આંશિક રીતે શરૂ કરવાની આશા વ્યક્ત કરી હતી, પરંતુ લોકોનું માનવું છે કે નિયમોનું ઉલ્લંઘન અને ભ્રષ્ટાચાર રોકાયા વગર સમસ્યા યથાવત રહેશે તેવી ચર્ચાએ જોર પકડ્યું છે.
મનોહરભાઈ કરશનભાઈ પરમાર, ગામ મંજૂર.
શું કહેશો મનહરભાઈ?
હવે એક ત્રણ કલાકથી માથાજીક ચાલે છે, ત્રણ કલાક, ત્રણ ચાર કલાક ભરેલી ગાડી જાય છે અને ખાલી ગાડી જંબુસર બાજુથી ભરેલી ગાડી ઓવરલોડ ટેમ્પો ગયો, તેને કોઈ રોકી ના.
કઈથી આવે છે અને કઈ જાય છે ભરેલી ગાડી?
એમાં કોઈ જમાદાર કે એ તો છે જ નહીં. હોમગાર્ડ વાળા હવાલદારી કરે ને બસો પાંચસો પાંચસો રૂપિયા માગે અને એમનું ગુજરાન ચલાવવા સારું ગાડીઓ જવા દે છે, બરાબર? અને બીજી પબ્લિક દુખી થાય તેને કોઈ વાંધો આવતો નથી. તો એ ગાડીઓને હોય એટલું જ છે ને, એ ગાડી ના જવા દેવી જોઈએ ને. સરકારી બસની અંદર પેસેન્જર ભરેલા હોય.
ઇસ્માઇલ.
શું કહેશો આપ અત્યારે જે ઘટના બની તે બાબતે?
અત્યારે ઘટના પહેલે પહેલા અહીંથી મારે કહેવું છે કે છેલ્લા પાંચ મહિનાથી આ પુલ બંધ છે, બરાબર છે? અને છેલ્લા એક મહિનાથી આ પુલનું રિપેરિંગ થઈ ગયેલું છે. રિપેરિંગ થયા પછી અમને એવી આશા હતી કે દિવાળી પછી પાંચ તારીખે ચાલુ થશે. પછી બીજો એક લોલીપોપ આપ્યો કે દસ તારીખે ચાલુ થશે. ત્રીજો એક લોલીપોપ આપ્યો કે સત્તર તારીખે ચાલુ થશે, બરાબર? ત્યાં લગીન કોઈ પુલ ચાલુ થયો નથી. પુલ ચાલુ નથી થયો એ દરમિયાન આ લોકો રાતે ભારદાહી વાહનો કરે છે. પિસ્તાલીસ ટન, પચાસ ટન મીઠાની ગાડીઓ નીકળતી છે અને એના પેટે એક ગાડી દીઠ હજાર રૂપિયા, પાંચસો રૂપિયા ઉઘરાણી કરે છે, બરાબર છે? અભી ઘટના એવી બની કે એક ભરદાહી વાહન આવ્યું, બરાબર? એને નીકળી જવા દીધું. ત્યાં અહીંયા આગળ એક ડ્રાઈવર ખાલી ગાડી લઈને નીકળવાનું કીધું તો.